આજે મિત્રો અમારી ચેનલ ઉપર એક સાથે બે ઇકો ગાડીની જાહેરાત આવી છે, તો બંને ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં દેવામાં આવી છે. મિત્રો, ઇકો જોવા ક્યાં મળશે, ઇકોના ઓનર કેટલા છે, ઇકોની કિંમત કેટલી છે અને ઇકો માલિકનો કોન્ટેક્ટ નંબર શું છે. મોડલ 2022 સેકન્ડ ઓનર ઇકો અને મોડલ 2019 ફર્સ્ટ ઓનર ઇકો, બંને ગાડી વિશે મિત્રો ટોટલ માહિતી આ વિડીયોમાં દેવામાં આવી છે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોતા રહેજો, જેથી કરી બંને ગાડીની ડિટેલ તમને પૂરેપૂરી મળી શકે. અને મિત્રો, લોન થયેલી ઇકો ગાડીનો વિડીયો તમારે જોવો તો ઉપર આઈ બટનમાં એની લિંક દેવામાં આવી છે, તો ઉપર આઈ બટનમાં ક્લિક કરી તમે તે પણ વિડીયો જોઈ શકો છો, જેમાં મિત્રો એક સાથે ચાર ઇકોની જાહેરાત છે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આ વાહન મિત્રો અમારી ચેનલ ઉપર જાહેરાત કરીને 2થી 3 દિવસની અંદર જ વેચાણ થઈ ગયું છે. મારુતિ સુઝુકીની ઇકો ગાડી, 5 સીટર એસી ગાડી, આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. GJ 4નો મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2022નું મોડલ છે અને આ ઇકો ગાડી મિત્રો પેટ્રોલ+cng ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત 2 ઓનર એટલે કે સેકન્ડ ઓનર ઇકો ગાડી છે. મિત્રો, આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, એન્જિન પાવરફુલ છે, સીટ કવર એકદમ નવા છે, લેધરના સીટ કવર છે, ટાયર એકદમ નવા છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ તમને જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ પર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. આ ઇકો ગાડીમાં મિત્રો ફોગ લાઇટ નીચે નખાવેલી છે અને આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. મિત્રો, ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 5,54,000 રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી તમને પાલીતાણા બુઢણામાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. અને મિત્રો બીજું, અમારી ચેનલ ઉપર જે તે વાહનની જાહેરાત આવતી હોય અને જે તે વાહન તમને ગમતા હોય તો વાહન માલિકનો કોન્ટેક્ટ કરીને જજો અથવા તો કોલ કરીને જ મિત્રો જવું, જેથી કરી વાહન છે કે વેચાણ થઈ ગયું છે તેની આપને જાણકારી મળતી રહે. અને મિત્રો, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવી છે, તેના માથે ક્લિક કરી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. ઇકો નંબર 2, મારુતિ સુઝુકીની ઇકો ગાડી, 5 સીટર એસી ગાડી, GJ 3નું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2019નો 12મો મહિનો, 2019-20નું મોડલ છે. અને આ ગાડી મિત્રો પેટ્રોલ+cng ગાડી છે. અને મિત્રો ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર એટલે ફર્સ્ટ ઓનર જ ઇકો ગાડી છે. ગાડીનું મિત્રો એન્જિન પાવરફુલ છે, વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, ટાયર સારા છે અને સીટ કવર મિત્રો એકદમ નવા કંપની કન્ડિશનમાં છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ઇકો ગાડી તમને જોવા મળશે.
અને મિત્રો, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતની ડિટેલ મિત્રો વિડીયોમાં દેવામાં આવે છે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ દેવામાં આવે છે. તો મિત્રો, ડિસ્ક્રિપ્શન ચેક કરી પૂરી માહિતી તમે ડિસ્ક્રિપ્શનમાં વાંચી શકો છો. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 4,15,000 રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. ઇકો ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી ઇકો જોવા ક્યાં મળશે અને બીજી વધારે માહિતી તમારી ઇકો માલિક પાસેથી જોઈતી હોય તો ઇકો માલિકને કોલ કરી વધારે માહિતી તમે મંગાવી શકો છો.